નમસ્કાર મિત્રો, અત્યારનો સમય ખૂબ જ સારો છે, છતાં પણ ઘણા માણસો હતાશા, નિરાશા, ભય આ બધાની અંદર ઘૂસવાયેલો રહે છે. આમ જુઓ તો સુખ, દુઃખ, દર્દ, પીડા, વેદના, આનંદ, ખુશી, સમૃદ્ધિ આ બધું છે ને એની અંદર જીવન આખું રમે છે. અહીંથી અહીંયા કૂદકો મારે, અહીંથી અહીંયા કૂદકો મારે. મારા એક જીવનનો કિસ્સો આજ તમને કહેવાનો છે. આજથી બાર તેર વર્ષ પહેલાં મને હતાશા, નિરાશા આવો એક માનસિક રોગ ઘર કરી ગયો. એના કારણે મગજ, એના વિચારો કહેવાય ને કે મન આખું વિવરિંગ થઈ ગયું. આવું થાય ત્યારે માણસ નિરાશ થાય, હતાશ થાય. ભવિષ્યની અંદર એને નકરું અંધારું દેખાય, કોઈ માર્ગ ન દેખાય નીકળવાનો, અને માણસ ફાફા માર્યા કરે. એક માણસ અનેક માણસોની અંદર ફંટાઈ જાય, મલ્ટી સાયકિક બની જાય. આપણે આપણે નથી રહેતા, દુનિયાની આગળ આપણે કંઈક અલગ અલગ દેખાય છે. તો એ હતાશા અને નિરાશાના કારણે એક ભયંકર એક્સિડન્ટ થયું હતું, બચી ગયા. પણ આ જે હતાશા નિરાશા નામનું જે તત્વ અંદર ઘરી ગયેલું મગજની અંદર, એટલે ઘણાએ હિતેશુ મિત્રો સલાહ આપી કે આ બતાવી જોવે ડૉક્ટરને. એટલે એક ડૉક્ટરને અહીંયા બતાવવા ગયા, જોયું, પેલું મશીન હોય ને એની અંદર નાખ્યો, અંદર આ બધું શું મેટર છે અંદર એમ તપાસવા માટે. મને કે બેસો, બેઠા અહીંયા. થોડીક વાર થઈ તો એ રિપોર્ટ આવ્યો. પછી થોડી ઘણી મારે વાતચીત કરી અને દવા આપી. કે આ છ મહિનાનો કોર્સ છે, નિયમિત આ ટીકડીઓ લેવી.
લગભગ એ કે ત્રણ વર્ષ સુધી આ કોર્સ હાલ છે અને કદાચ એનાથી પણ આગળ જઈ શકે. બતાવવા આવી જોઈએ કે એ પ્રમાણે ટીકડી બદલાવતા આપણને ખબર પડે. મેં કીધું છે શું સાહેબ, મેટર શું છે આમાં? મેં કે એમાં તમને ન ખબર પડે, તમારે એ કે હાજુ થવાનું કામ છે ને. મેં કીધું કામ એ જ છે. ટીકડીઓ દીધી, રિપોર્ટ આપ્યો, પછી બહાર નીકળી ગયો. પાછું મને થોડુંક ઇંગ્લિશ આવડે, અંગ્રેજી વાંચતા, એટલે રિપોર્ટ કાઢીને મેં વાંચ્યું તો એમાં લખ્યું હતું, પાછું લીટો કર્યો હોય લેબોરેટરીવાળા, એમાં જે ખાસ હોય ને એમાં લીટો કર્યો હોય, મેન્ટલી ડિસઓર્ડર. મેં કીધું ભારે કર્યા તો એલા મેન્ટલી ડિસઓર્ડર, પણ પાર્શલી એમ, પાર્શલી મેન્ટલી ડિસઓર્ડર, કે આ મગજ થોડુંક અમુક ટાઈમે કામ નથી કરતું, એવું એવો રિપોર્ટ આવ્યો. એટલે એ સમયે મારું મગજ બે વિભાગમાં વહેંચાઈ ગયું કાયદેસર. એક આ ડેમેજ થયેલું મગજ અને એક સ્વસ્થ મગજ. એટલે બે હું પેદા થયા, એક ઓરિજિનલ હું કે જે સ્થિર છે, જોવે છે બધું, અને એક ડેમેજ થયેલો હું. એટલે ઓલો જે સ્વસ્થ હું છે ને એ ડેમેજ થયેલા હુંને જોયા કરે કે આ હું આ ધંધા કરે છે, કેવા કેવા નખરા કરે છે, આ બધું જોતો હું નિરાંતે નિરીક્ષણ કરતો કે આ ક્યાં ધંધે સીડો છે ભાઈ. થોડાક દી દવાઈ ચાલુ તો રાખી જ. એવામાં એક બાપુનો ભેટો થયો મને. એક બે દિવસ ગયો એટલે મારી વ્યથા જે અંદરની છે એ કહેવાની ઈચ્છા થઈ. એટલે મેં બાપુને બધી વાત કીધી. મેં બાપુ આ રીતનું છે, આમાંથી બહાર નીકળી શકાય? કે સો ટકા નીકળી શકાય. કોઈ એવો રોગ નથી કે કે જેનો ઈલાજ નથી, અનેકો અનેક ઈલાજ છે. પછી બાપુએ મને એક વ્યસન કરવાનું કીધું, આ વ્યસન કરો, ગેરંટી બે ત્રણ મહિનાની અંદર તમે લેવલ ઉપર આવી જાઓ. મિત્રો, આ સમય એવો હોય છે કે આપણે આજુબાજુના આપણા જાણીતા લોકો એ આપણને કંઈક અલગ નજરથી જોતા હોય એમ, આને ઓલું અસર થઈ છે કે ધ્યાન રાખજો એમ.
અને એ સમય એવો હોય કે આપણે શું કહેવું એમ, એ લોકોને શું કહેવું, એ અંદર અંદર વાતો કરતા હોય ને આપણે કહીએ ભાઈ હું મારી વાતો કરો છો, તો કે કાંઈ નહીં કાંઈ નહીં ભાઈ, કાંઈ તમારી વાતો નથી કરતા અમે. પછી આગળ જઈને કે જો નહોતો કહેતો અસર થઈ છે એમ. આ બધું પછી આપણે સાંભળતા હોય બધું. પરિસ્થિતિ ખૂબ નાજુક હોય છે ત્યારે, જે મેન્ટલી ડિસ્ટર્બ કે મેન્ટલી ડિસઓર્ડર પાર્શલી પરિસ્થિતિ થોડીક નાજુક હોય છે, પણ એમાં સ્થિરતા પ્રાપ્ત કરી શકાય. એટલે બાપુએ વ્યસન કર્યું એટલે બાપુને મેં કીધું, બાપુ આ વ્યસન મને દ્વાપર યુગની અંદર હતું. મેં કીધું માણ છૂટ્યું છે. દ્વાપર યુગ એટલે એ દ્વાપર યુગ નહીં, લગ્ન પહેલાંનો સમયગાળો એ દ્વાપર યુગ. મને કે વ્યસન તમે છોડ્યું ને એટલે જ આ તકલીફ પેદા થઈ છે. એ વ્યસન પાછું શરૂ કરી દો, તમારું મગજ પાછું મૂળ સ્થિતિમાં આવી જાય. એટલે વ્યસન એટલે કોઈ અહીંયા ગાંજો બાંજો નહોતું, વ્યસન એટલે વાંચવાનું વ્યસન હતું. ખૂબ વાંચ્યું હતું પહેલાં, પછી છોડી દીધું. બાપુએ ફરીથી મને બે પુસ્તક દીધા, મને કે આ આ વાંચો. એ દોઢ બે કલાક આ પુસ્તકનું વાંચન રોજ કરવાનું. આધ્યાત્મિક પુસ્તકો હતા એટલે એ વાંચવાનું મેં શરૂઆત કરી. ત્રણ દિવસની અંદર બે પુસ્તક વાંચી નાખ્યા. જાડા હતા, જૂના પુસ્તક હતા. બાપુને મેં પુસ્તક મેં વંચાઈ ગયા. પાછા ત્રણ દીધા પુસ્તક, મને કે આ વાંચો. હવે વાંચવા વાંચવામાં આ ટીકડીઓ પડી રહી, ટીકડીઓ યાદ જ ન આવે વાંચવા વાંચવામાં. અને મગજ એની રીતે કંઈ કીરા વગર પાછું મૂળ સ્થિતિમાં આવી ગયું. અને હાલ પણ એ વાંચવાનો શોખ છે. કહેવાનો અર્થ એ છે કે વાંચન છે ને એ માણસને માનસિક રીતે અંદરથી મજબૂત બનાવે છે. વાંચન સિવાયનું કોઈ એવી વસ્તુ નથી કે તમને અંદરથી તમારી રીતે સ્વનિર્ભર સ્વયં તમને મજબૂત બનાવે, સ્વયં તમે મજબૂત બની શકો. એ વાંચન એક જ છે. તો તમામ મિત્રોને મારી એક વિનંતી છે કે આ સમયની અંદર મેં કીધું છે ને કે પુસ્તક એ આપણો મિત્ર છે. ભલે બધું કરીએ પણ વાંચનનો શોખ છે ને તો માણસ ટકી રહે.
બાકી સુખ દુઃખ ને તડકા ને છાંયા તો બધાના જીવનમાં આવવાનું જ છે. કોઈ વ્યક્તિ એવો નહીં હોય કે જેણે આવા ખડબચડા રસ્તામાં ક્યાંક કેડીઓમાં બાવળ હરોળી નાખે એવા રસ્તામાંથી પોતાનું જીવન નહીં ગુજાર્યું હોય. ગુજારવું જ પડે, કારણ કે એ જ સહજ જીવન છે. મખમલના રસ્તાવાળું જીવન એ જીવન ક્યાં છે? આપણે બગીચો ગમે છે એના કરતાં આપણે જંગલ વધારે ગમે છે. એનું કારણ છે કે જંગલ કુદરતી છે, બગીચો આપણે બનાવેલો છે. આપણે જંગલની અંદર વધારે ગમે છે. પછી ભલે જંગલની અંદર કાંટાવાળા વૃક્ષો હોય, રસ્તો કાચો હોય, પાણા આડા આવતા હોય, નેરા આડા આવે, નદીઓ આડી આવે, પણ એમાં ફળાવ જાડે હોય એ આપણે ખાઈ બધું, પણ મજા આવે જંગલમાં. નકર બાકી બગીચાની અંદર બધી વ્યવસ્થા હોય, બેહવાની, લાંબા થવાની, કૂવાની, ફરવાની, પાણીની બધી વ્યવસ્થા હોય. છતાં જેટલી મજા જંગલમાં છે એટલી મજા બગીચાની અંદર નથી. એટલે આ જીવનની અંદર જે કાંઈ સંઘર્ષ, ઘર્ષણ કે અવરોધ કે પછી ખુશી કે આનંદ કે મોજ જે કાંઈ આવે એ બધું એને જીવે જવાનું. એ મોજ છે, એ જીવન છે અને એ સાચું જીવન છે. અને એ આ બધું મળશે વિચારો બધાય પુસ્તકમાંથી. વાંચન સિવાય બધું ખોટું છે, મારું એવું માનવું છે. હવે આ બધું સાંભળીને તમને એમ થાય કે આને હજી અસર લાગે છે, એવું નથી. કદાચ હોય, પણ આ જે કિસ્સો મેં કીધો ને એ મારા જીવનનો સત્ય કિસ્સો છે. તો વાંચનનો શોખ રાખવો ખૂબ જ ઉપયોગી થાય જીવનમાં. બાકી તો સમૃદ્ધિ, સફળતા, માન, હોદ્દાઓ આ બધું તો મળી રહે, પણ માણસ અંદરથી ખોખલો થતો જાય છે. ખોખલું ન થવું હોય તો આ એક વ્યસન રાખવું. નમસ્કાર.